રોજ સવારે અને સાંજે સાંભળો દેવી કવચ દેવી કવચ સાંભળતા પહેલાં કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર જરૂરથી લખજો હવે આપણે દેવી કવચનો પાઠ શરૂ કરીશું ઓમ ચંડિકા દેવીને નમસ્કાર માર્કંડેજીએ કહ્યું હે પિતામહ જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો બ્રહ્માજી બોલ્યા હે બ્રાહ્મણ એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે હે મહામુનિ તે તમે સાંભળો દેવીની નવ મૂર્તિઓ છે તેમને નવ દુર્ગા કહે છે તેમના અલગ અલગ નામો બતાવવામાં આવે છે પહેલું નામ શૈલપુત્રી છે બીજું નામ બ્રહ્મચારિણી છે ત્રીજું ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે ચોથી મૂર્તિને કુષમાંડા કહે છે પાંચમી દુર્ગાનું નામ સ્કંદ માતા છે છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે સાતમું સ્વરૂપ કાલરાત્રિ આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમી દુર્ગા એટલે સિદ્ધિદાત્રી આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય યુદ્ધભૂમિમાં શત્રુઓથી ઘેરાઈ ગયો હોય કોઈ સંકટમાં ફસાઈ ગયો હોય તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને મા દુર્ગાનું શરણ લીધું હોય તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદભવતી નથી તેને શોખ દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી છે હે દેવી જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો તમે તેમનું રક્ષણ કરો છો ચામુંડા દેવી પ્રેત ઉપર આરુળ થયેલા હોય છે અને વારાહી પાડા પર સવારી કરે છે એન્દ્રીનું વાહન ઐરાવત હાથી છે વૈષ્ણવી ગરુડ પર આવે છે અને માહેશ્વરી આખલા પર આરુઢ થયેલા છે કૌમારીનું વાહન મોર છે વિષ્ણુ પ્રિય લક્ષ્મી કમળ પર વિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે આખલા પર આરૂઢ થયેલ દેવી ઈશ્વરીએ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે જેઓ અનેકવિધ આભૂષણો પહેરવાથી શોભે છે તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે આ દેવીઓના હાથમાં શંખ ચક્ર ગદા શક્તિ હળ મૂષળ ખેટક તોમર કુહાડી દોરડું કુંત ત્રિશુળ અને ઉત્તમ ધનુષ્ય ધારણ કરેલા છે દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું દેવતાઓનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણનો ઉદ્દેશ છે અત્યંત ઘોર પરાક્રમી મહાબલી અને મહા ઉત્સાહયુક્ત હે મહાન ભયનો નાશ કરનારા છો તમને મારા નમસ્કાર છે તમારી સામે જોવું પણ મુશ્કેલ છે શત્રુઓનો ભય વધારનારા હે જગદંબિકા મારું રક્ષણ કરો પૂર્વ દિશામાં એન્દ્રિશક્તિ મારું રક્ષણ કરે અગ્નિ ખૂણામાં અગ્નિ શક્તિ દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખગધારીણી મારું રક્ષણ કરે પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનારા દેવી મારું રક્ષણ કરો ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં ધારીણી મારું રક્ષણ કરો હે બ્રહ્માણી તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો હે વૈષ્ણવી તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો આ જ પ્રમાણે શબ જેનું વાહન છે તે ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરો જયા આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ રક્ષણ કરે ડાબા ભાગે અજીતા દેવી જમણા ભાગે અપરાજીતા મારું રક્ષણ કરે ઉદ્યોતીની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરે માલાધરી દેવી મારા કપાળનું અને યશસ્વી મારી ભમરોનું રક્ષણ કરે ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા દેવી નાસિકાઓનું રક્ષણ કરે શંખીની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે કાલિકા ગાલોનું તથા સાંકરી કાનોના મૂળ ભાગોની રક્ષા કરે સુગંધા દેવી નાસિકાઓની અને ચર્ચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે અમૃતકલા દેવી નીચેના હોઠનું અને સરસ્વતી દેવી જીભનું રક્ષણ કરે કૌમારી દેવી મારા દાંતોનું અને ચંડિકા દેવી કંઠભાગનું રક્ષણ કરે ચિત્રઘંટા દેવી ગળાની ઘંટિકાનું અને મહામાયા દેવી તાળવાનું રક્ષણ કરે કામાક્ષી દેવી દાઢીનું અને સર્વમંગલા દેવી મારી વાણીનું રક્ષણ કરે નીલગ્રીવા દેવી કંઠના બહારના ભાગનું અને નલિકાનું કૌબેરી દેવી રક્ષણ કરે ખગીની બંને ખભાઓનું અને વ્રજધારીણી દેવી મારા બંને બાહુઓનું રક્ષણ કરે દંડીની દેવી બંને હાથોનું અને અંબિકા દેવી આંગળીઓનું રક્ષણ કરે સુલેશ્વરી દેવી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કુખ પેટનું રક્ષણ કરે મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશીની મનનું રક્ષણ કરે લલિતા દેવી હૃદયનું અને સુલધારીણી દેવી ઉદરનું રક્ષણ કરે કામિની દેવી નાભીનું અને ગુહેશ્વરી દેવી ગુહભાગનું રક્ષણ કરે પૂતના અને કામિકા દેવી લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુદાનું રક્ષણ કરે ભગવતી દેવી કટી પ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિંધ્યવાસીની દેવી કરે સર્વ કામનાઓ પૂરી કરનારા દેવી જંગાઓનું રક્ષણ કરે નારસિંહ દેવી પિંડીઓનું રક્ષણ કરે તૈજસી બંને પગોના પૃષ્ઠ ભાગનું રક્ષણ કરે શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને ઉધ્વકેશીની દેવી વાળનું રક્ષણ કરે કૌબેરી દેવી રુવાંટીના છિદ્રોનું અને વાઘેશ્વરી ત્વચાનું રક્ષણ કરે પાર્વતી રક્ત મજ્જા વસા માંસ હાડકાં અને મેદનું રક્ષણ કરે કાલરાત્રી આંતરડાઓનું અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે પદ્માવતી કમળકોષોના મૂળ આધારનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે જ્વાળામુખી નખોના તેજનું અને અભેગા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે હે બ્રહ્માણી તમે મારા વીર્યનું રક્ષણ કરો હે છત્રેશ્વરી દેવી મારી છાયાનું રક્ષણ કરો હે ધર્મ દેવી મારા અહંકાર મન અને બુદ્ધિનું રક્ષણ કરો હે વ્રજ ધારણ કરનાર દેવી મારા પ્રાણ અપાન વ્યાન ઉદાન અને સમાનનું રક્ષણ કરો કલ્યાણથી શોભતા હે દેવી મારા પ્રાણનું રક્ષણ કરો યોગીની દેવી રસ રૂપ ગંધ શબ્દ અને સ્પર્શનું અને હે નારાયણી તમે મારા સત્વ રજ અને તમો ગુણનું રક્ષણ કરો વારાહી આયુષ્યનું રક્ષણ કરે વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનારા દેવી યશ અને કીર્તિ લક્ષ્મી અને ધનનું તેમજ વિદ્યાનું રક્ષણ કરે હે ઇન્દ્રાણી તમે ગોત્રનું રક્ષણ કરો હે ભેરવી પત્નીનું રક્ષણ કરો હે ચંડિકા મારા પશુઓનું રક્ષણ કરો હે મહાલક્ષ્મી પુત્રોનું સંતાનોનું રક્ષણ કરો હે સુપથા દેવી મારા પથનું અને ક્ષેમ કરી દેવી મારા માર્ગનું રક્ષણ કરે હે મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજયા દેવી ચારે બાજુ રહીને રક્ષણ કરો હે દેવી જે સ્થાન દેવી કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય કારણ કે તમે વિજય સાલીની અને પાપનાસીની છો મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે દેવી કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં દેવી કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી દેવી કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધનલાભ થાય છે તથા સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે તે જે જે અભિષ્ટ વસ્તુનું ચિંતન કરે છે તેને તે પ્રાપ્ત કરી લે છે તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલ પામે છે દેવી કવચથી મનુષ્ય નિર્ભય થઈ જાય છે યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે જે આ દેવી કવચનો દરરોજ ત્રણ સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેની દૈવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી એટલું જ નહીં તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ જીવે છે દેવી કવચ ધારણ કરનાર મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે આ દેવી કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાના સુયસ સાથે સાથે વૃદ્ધિ પામે છે જે પહેલાં દેવી કવચ કરીને સપ્તસતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્ત આ પૃથ્વી ઉપર રહે છે તેના પુત્રો પૌત્રો સંતાન પરંપરા બનેલી રહે છે પછી દેહાંત થતાં તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે જે દેવતાઓને પણ દુર્લભ છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે બોલો શ્રી અંબે માત કી જય ચામુંડા માય ખોડિયાર માય ઉમિયા માત ક જય મહાકાળી માત કી જય બહુચર માત કી જય વારાહી માત કી જય ચોસઠ જોગણી કી આ આજ પ્રમાણે રોજ સવારે અને સાંજે અને રાત્રે દેવી કવચનો પાઠ અવશ્ય કરવો અથવા સાંભળવો